નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે ઘરફોડ ચોરી તથા અન્ય મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા એલસીબી પીઆઈ ડીએસ કોરાટને સૂચના આપી હતી. અન્વયે LCB police sub inspector Sagar Ahir તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર યોગેશ ગઢવી તથા પોલીસ ગોહિલ તથા સર્વેલન્સ સ્ટાફના માણસોએ ગુના બનેલ જગ્યાના સીસીટીવી કેમેરા ચેક કરી ચોરી કરનાર પર વોચ રાખી હતી. તે દરમિયાન એલસીબી પોલીસ કોન્સ્ટેબલને બાતમી મળતા જ બાતમીના આધારે નવસારી ગ્રીડ ઓવરબ્રિજના છેડે ઊભા હતા. તે દરમિયાન આરોપી જીમી ઉર્ફે દીપક શર્મા, રહે કીમ, તાલુકોના ઓલપાડ, સફેદ કલરની પલ્સર લઈને ત્યાંથી નીકળ્યો હતો અને તે સમયે જ પકડી પાડવામાં આવ્યો હતો અને આરોપીને કડક પૂછપરછ કરતા દિવસ દરમિયાન મોટરસાયકલ પર મોટા ભાગના બંધ મકાનોને ધ્યાનમાં રાખી રાત્રિ દરમિયાન તાળા નકુચા વડે તોડી અંદર પ્રવેશ કરી કબાટમાંથી દરદાગીના, રોકડ રકમની ચોરી કરી નાસી જતો. આ આરોપી 2009માં પકડાઈ ગયેલ અને ત્યારથી નાસતો ફરતો હતો અને આરોપીએ નવસારી જિલ્લામાં બે ઘર ચોરી, ભરૂચ જિલ્લામાં ત્રણ, તાપી જિલ્લામાં એક મળી કુલ ટોટલ છ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો અને આરોપી પાસેથી સોના ચાંદીના દાગીના, રોકડ રકમ મળીને કુલ રૂપિયા 7,34,285નો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.
થોડાક સમય અગાઉ નવસારી જિલ્લાની અંદર નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડની ઘટના બની હતી, જેની અંદર અરજદાર જ્યોત્સનાબેન અમૃતભાઈ આહિરની આખી જિંદગીની લાઈફ સેવિંગ્સ એક માણસે એમનું ઘરફોડ ચોરી કરીને ચોરાઈ ગયેલું એવી ફરિયાદ પોલીસે આપેલી હતી. ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરતાં પોલીસને પોતાના લીડ્સના અનુસંધાને એમાં આરોપી જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્મા ના હાથ હોવાની જાણકારી મળી. આ જો આરોપી છે જીમી ઉર્ફે દીપક, આના ખિલાફ ઓલરેડી હરિયાણા, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર મળાવીને 58 ઘરફોડના ઓફેન્સીસ રજિસ્ટર્ડ છે અને પોલીસે બાતમીના અનુસંધાને આ જીમીને સુરતથી નવસારી આવતા વખતે રસ્તામાંથી નાકાબંધી કરીને અરેસ્ટ કરવામાં આવ્યું છે. એમના પાસેથી પોલીસે ટોટલ છ ઘરફોડ ચોરીની હકીકત આ વખતે ઉજાગર થઈ છે. આ છ ઘરફોડ ચોરીઓ નવસારી ડિસ્ટ્રિક્ટ, તાપી ડિસ્ટ્રિક્ટ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટની અંદર કરવામાં આરોપી દ્વારા કરવામાં આવી છે અને પોલીસ દ્વારા મોટા પામે આમાં મુદ્દામાલની રિકવરી પણ કરવામાં આવી છે, જેની અંદર બહેનનું એક મંગલસૂત્ર પણ સામેલ છે. આરોપીની એમો સિંગલ આરોપી પોતાના રીતે જ કામ કરવાની હતી અને જે કોઈ ઘર એને બંધ હાલતની અંદર મળી જાય તે ઘરની અંદર મોટાભાગે દિવસની ઘરફોડ કરીને માલ સામાન ચોરી કરીને લૂંટ કરવાની એમો હતી.
ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.